છું ભાઈ આ મારું અપમાન નથી મારી જનતા નો અપમાન છે આ મારું અપમાન નથી મને કોઈ કાર્યક્રમ નો જ નથી મને પત્રિકામાં નામ આવે મારી મારીમાં નામ આવે તો ચૈતર વસાવા આવે નથી વસાવા નામ માટે હું નથી આવતો મારા જનતાના મારા સરપંચે કીધું આટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો સાહેબ તમારે પડશે એટલે મેં આવ્યો છું અને કલેક્ટર સાહેબ તમારી જવાબદારી છે તમે વહીવટ છો તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે મંત્રી સાહેબ ગાંધીનગર થી આવે છે કઈ તકલીફ છે અમારાથી તમને તકલીફ તકલીફે આપતો તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા કેમ આમંત્ર નથી આપતા તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે હમણાં મોદી સાહેબ આવ્યા હતા ખર્જો થાય ભાઈ 8-10 કરોડ રૂપિયાનો ખર્જો થાય તમે દેમોગ્રામમાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ સોળ કરોડ રૂપિયાનો અમારા આતિજથી બજેટમાં ખર્ચો પાડ્યો છે તમે ત્યાં મોદી સાહેબના મંડપના સ્ટેજ માટે 15 કરોડનો ખર્ચા કર્યા છે ટોયલેટ મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને 40000 નો 2 કરોડ ને 40 લાખનો તમે ખર્ચા પાડ્યા છે નાસ્તા માટે બે કરોડ ખર્ચા પડ્યા છે તમે ડોમ માટે બે કરોડ ખર્ચા પડ્યા ચા માટે બે કરોડ ખર્ચા પડ્યા બસ માટે બે કરોડ ને એકોતેર લાખ રૂપિયાનો નો ખર્ચો પડ્યો કેમ અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ બરાબર છે આ જનતાના ટેક્સના ના પગાર આપણે બધા છે આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે તમને પણ તલાટી થી લઈ તમે દર વખતે ચિદ્ધામાં કીધું દર વખતે પ્રશ્ન ઉભો કરો છો દર વખતે આજ પ્રશ્ન ઉભો કરો છો ભાઈ ધારાસભ્ય છું લોકો મને ચૂંટા છે મને આમંત્રણ જોઈએ ભાઈ આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની તમારા ઘરના પૈસાથી બની છે અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો કેમ ભાઈ અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે લોકો એમને અધિકાર આપ્યા છે અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો અમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે તમારે આમંત્રણ આપવું જ હોયને અમને ઓ ભાઈ બંધ કરી દે મારા અધિકાર છે ભાઈ તમે લો આવો બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે કોમન ટોન કેમ છે બંધ કરી દે એટલે બંધ કરી દે એટલે બંધ કરી દો એટલે આમંત્રણ આપવું જોઈએ તમારે અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે અમને એક ફોન કોઈનો આવ્યો નથી કલેક્ટર સાહેબની જવાબદારી છે

चलो शांति जाओ भाई आगे नहीं बेची जाओ शांति भाई भाई भाई, ए। भाई चलो भाई पुलिस डिपार्टमेंट साइड